બનાવની પ્રાપ્ત પોલીસ સૂત્રે મળતી માહિતી મુજબ, રામ ભરોસે લલન કુશવાહા, રહેવાસી 474, મીરાનગર, ANKLESWAR, એશિયન પેન્ટ ચોકસી નજીક આવેલ ઇન્ટાસ ફાર્માસ્યુટિકલ કંપનીમાં સિક્યુરિટી ગાર્ડ તરીકે ફરજ બજાવે છે. જેઓ ગત તારીખ 11મીના રોજ એશિયન પેન્ટ ચોકડી ખાતે આવેલ એચડીએફસી બેંકના એટીએમમાં પૈસા ઉપાડવા ગયા હતા. તેઓએ તેમના એકાઉન્ટમાંથી એટીએમ દ્વારા 10,000 રૂપિયા ઉપાડ્યા હતા અને પૈસા ઉપાડીને પરત જતી વખતે તેમની પાછળ ઉભેલ એક અજાણ્યા ઈસમે તમારું ટ્રાન્ઝેક્શન ફેલ બતાવી રહ્યું છે તેમ કહીને વાતોમાં ભોળવીને ફરિયાદીની નજર ચૂકવી એટીએમ કાર્ડ બદલી લીધો હતો અને ત્યારબાદ પોલીસ તારીખ 12મી જાન્યુઆરી 2023ના રોજ તેઓ નોકરી પરથી છૂટી પોતાનો મોબાઈલ ચેક કરતા અલગ અલગ ટ્રાન્ઝેક્શન દ્વારા તેઓના એકાઉન્ટમાંથી 1,08,000 ડેબિટ થયા હોવાનો મેસેજ જોતા તેઓ પોતાનો એટીએમ કાર્ડ ચેક કર્યો હતો, જે એટીએમ કાર્ડ બીજાના નામનું હોય, જેથી એમને ખ્યાલ આવેલ કે તેઓ સાથે છેતરપિંડી થઈ છે. જેને લઈને તેઓ દ્વારા ANKLESWAR જીઆઈડીસી પોલીસ મથકે અજાણ્યા ઇસમ વિરુદ્ધ નજર ચૂકવીને એટીએમ કાર્ડ બદલી લઈ છેતરપિંડી કરીને 1,08,000નો ચૂનો ચોપડનાર અજાણ્યા ઇસમ વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી. ANKLESWAR જીઆઈડીસી પોલીસે પણ આ છેતરપિંડી કરનાર ઇસમ વિરુદ્ધ ગુનો દાખલ કરીને તેને ઝડપી પાડવાની કવાયત હાથ ધરી છે. Reporter Azhar Pathan, Satya Day News, Ankleshwar.
Ram Bharos Kushwaha.
क्या हुआ?
मैं एटीएम में पैसा निकालने गया था, 10,000 निकाला, अगल बगल 3-4 लोग खड़े थे और मैं निकाल के जो किया तो बोला कार्ड तेरा गलत है, कैसे खुला है, इधर उधर कर। उसमें मेरा कार्ड बदल के लेके भाग गया, सब पैसे निकाल लिया।
कितना पैसा था?
उसमें 1,08,000 निकाल लिया वो।
पुलिस को जान।
हाँ, जानकारी दिया, सब एफआईआर किया है, कोशिश जारी है।